સૌ મારા વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એકવાર હાજર છું. આજનો ઉપાય એ વિષયમાં તારીખ છે 30મી જૂન 2025, સોમવારનો દિવસ, શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, મઘા નક્ષત્ર છે, સિદ્ધ યોગ છે, સિંહ રાશિનો ચંદ્ર છે, મિથુન રાશિનો સૂર્ય છે. અશુભ સમયની વાત કરું તો વહેલી સવારે રાહુકાળ 7:57થી 9:08 સુધી છે અને યમઘંટ 10:49થી 12:35 સુધી છે. આ બે અશુભ સમય છે. આ અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરવું નહીં. આ અશુભ સમયમાં બહાર જવાનું નહીં. જાઓ તો સાવચેતીથી જવું. કોઈ સારું કાર્ય કરવું હોય તો કોઈ સારું ચોગડિયું, સારું મુહૂર્ત લઈ લેવું અને એમાં પણ ઉત્તમ અભિજીત મુહૂર્ત 12:04થી 12:58 સુધી અભિજીત મુહૂર્ત છે, તેમાં કોઈ પણ શુભ કાર્ય કરવું. વાલા મિત્રો, 30મી જૂન 2025 અને સોમવારનો હું ઉપાય આપી રહ્યો છું કે વહેલી સવારે સ્નાન કરવું. સ્નાન કર્યા પછી વસ્ત્ર પરિધાન કરી લો, પહેરી લો. પછી પોતાની આંગળી પર દૂધનું ટીપું મૂકવાનું છે, દૂધ, અને તેનું કપાળમાં તિલક કરવાનું છે. ફરીથી ટીપું લેવાનું, પોતાની નાભી પર દૂધ લગાડવાનું છે. ત્યાર પછી સમયની અનુકૂળતા હોય તો ભગવાન શિવના મંદિરે જઈ શિવલિંગ ઉપર દૂધ અને જલનો અભિષેક કરવાનો છે. ત્યાર પછી ઘરે આવી એક સફેદ કાગળની અંદર એક ચપટી ચોખા લેવાના, તેની પડીકી વારવાની અને ઉપરના પોકેટમાં 24 કલાક માટે રાખવાની. બીજા દિવસે પીપળાના ઝાડના મૂળમાં અથવા ભગવાનના મંદિરે જઈને એ પડીકી મૂકી આવવાની. સાયનકાળ થાય ત્યારે હનુમાનજી દાદાને એક કાકભૂષણડી રામાયણનો પાઠ અને હનુમાન ચાલીસા પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને કરવાની. અને રાત્રે સુવાની વેળા થાય, જ્યારે ઊંઘ આવવાનો સમય આવી જાય ત્યારે પોતાની જ પથારીમાં બેસીને યથાશક્તિ એક મંત્રનું ઉચ્ચારણ કરવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ બોલવો.
તો આ હતો આજનો ઉપાય. હવે જેનો જન્મદિવસ છે 30મી જૂનના દિવસે, સોમવારના દિવસે, તેવા લોકોએ વહેલી સવારે પોતાના નાવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખી, એ હળદરવાળા પાણીથી નાહવાનું, શુદ્ધ પાણીથી નાહવાનું. ત્યાર પછી સાયંકાળે દૂધમાં ખાંડ અને પૌવા મિક્સ કરવાના અને તેવા પૌવા નાના બાળકોને વેચવાના. દૂધ પૌવા આપણે ખાધેલા જ હોય છે બધાએ, તો દૂધ પૌવા બનાવડાવવાના અને બાળકોને વેચવાના. જેની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ વહેલી સવારે સ્નાન કરી શિવ મંદિર જઈ ભગવાન શિવના શિવલિંગ ઉપર દૂધ અને જલથી અભિષેક કરવાનો. ઓમ શ્રી ચંદ્રમૌલેશ્વરાય નમઃ આ મંત્ર બોલવો. ત્યાર પછી સાયંકાળ થાય ત્યારે બાળકોમાં પતાસા વેચવાના છે. પતાસા ખાંડના બને એ પતાસા બાળકોને વેચવાના છે અને પરિવારના બધા જ લોકો ખાય તેવી રીતે ખીર બનાવવાની અને ખીર ખાવાની છે. બસ માત્ર આટલો ઉપાય કરો, બહુ જ સુંદર રીતે આખું વર્ષ પસાર થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને ફેસબુક પેજ ઉપર જ હોય છે. તમારે Dushyant pathak સર્ચ કરવાનું, તમને વિડીયો મળી જશે. તમે આ ઉપાય કરજો. તમારા જીવનમાં જે કંઈ પણ સંઘર્ષ ગ્રહો દ્વારા થતો હશે એ ગ્રહો ધીમે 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 બેલેન્સ થશે. આ એક દિવસનું કામ નથી, પહેલેથી જ કહી દઉં છું. 24 કલાકમાં તમને લાભ નથી થવાનો, કોઈ આશા ખોટી ના રાખશો. પણ નિત્ય જ્યારે આ પ્રયોગ કરશો ને તો યાદ રાખજો, એટલું સુંદર પરિણામ આવશે કે જીવનમાંથી સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતા દૂર થઈ જશે. ભગવાન ઉપર વિશ્વાસ રાખીને આ ઉપાય કરો. બીજી એક ખાસ નમ્ર વિનંતી, મારા વિડીયોને તમે શેર કરો. શેર કરવાનો તમને કોઈ ચાર્જ લાગવાનો નથી અને તમે શેર કરશો તો એક રૂપિયો મને મળવાનો નથી. પરંતુ આ વિડીયો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચી જશે ને તો બાપ એ ઉપાય કરશે અને ઉપાય કરશે તો એના જીવનમાંથી સંઘર્ષ ઓછો થશે, દુઃખ, પીડા, ચિંતા ઓછી થશે અને એ તમને આશીર્વાદ આપશે. તો વાલા મિત્રો, આટલી સેવા તમે મારો વિડીયો જરૂરથી શેર કરજો. બસ એ જ પ્રાર્થના સાથે બધાને જય સિયારામ.